નમસ્કાર, સ્વાગત છે આપનું Lokmanchમાં. આ વખતે ગુજરાતમાં જે બીજો રાઉન્ડ ધમાકેદાર જે વરસાદનો શરૂ થયો અને એમાં જે અતિવૃષ્ટિ જેવા જે દ્રશ્યો ક્યાંક જોવા મળ્યા, ઠેર ઠેર પાણી ભરાયા, લોકોની જાનમાલને નુકસાન થયું, ઘરવખરી લોકોની પાણીમાં તરતી થઈ, પશુધન જે કહેવાય કે એ પણ પાણીમાં તરતું થયું અને પશુધન પણ ક્યાંક નાશ પામ્યું અને લોકોના જે ખેડૂતોના ખેતરમાં પાણી ઘૂસી ગયા એને લઈને પણ ઘણું બધું નુકસાન થયું છે અને ઘરવખરી તણાઈ જવાથી કે નાશ થવાથી પારાવાર નુકસાન જે લોકોને થયું છે, કેટલાકના ઘર પડી ગયા છે. તો હવે વહીવટી તંત્ર દ્વારા નુકસાનીનો આંકડો એકત્ર કરવાના આદેશ કરવામાં આવ્યા છે અને નુકસાનીની જે વિગતો છે એ એકઠી કરવામાં આવશે. એકઠી કર્યા બાદ તેને જે કેન્દ્ર સરકારને આ મેમોરેન્ડમ મોકલાશે અને કેન્દ્ર સરકારની ટીમ પણ હવે ગુજરાતમાં આવવાની છે અને ગુજરાતમાં આવ્યા બાદ નુકસાનીનો સર્વે કરશે. આમ તો પૂરના કારણે એક પોઈન્ટ ઓગણસિત્તેર લાખ લોકોને જે સરકાર કહી રહી છે કે આઠ કરોડથી વધુ કેશ ડોલ્સ ચૂકવાઈ છે. બીજું કે ઘર વખરીને જે કપડાની સહાય માટે અત્યાર સુધીમાં વીસ કરોડથી વધુનું ચૂકવણું થયું છે સરકાર કહી રહી છે અને કેશડોલ્સને ઘર વખરીની સહાય ચૂકવાઈ છે. નુકસાન પામેલા ચાર હજાર છસો ને તોતેર મકાન કે ઝૂંપડા હોય તેના માલિકોને ત્રણ પોઈન્ટ સડસઠ કરોડની સહાય કરવામાં આવી છે. હવે આ સહાય કેટલી પૂરતી છે, પૂરની સહાય, એના પર આજે Lokmanchમાં ચર્ચા કરવી છે. મારી સાથે જોડાયા છે ભારતીય જનતા પાર્ટીના નેતા સંજીવ પંચોલી છે. સંજીવજી, Lokmanchમાં સ્વાગત છે. સાથે જ કોંગ્રેસના પ્રવક્તા એવા મુકેશ પંચાલ મારી સાથે છે. મુકેશજી, આપનું સ્વાગત છે Lokmanchમાં. અને જાણીતા રાજકીય વિશ્લેષક પ્રશાંત ગઢવી છે. પ્રશાંતજી, આપનું સ્વાગત. મુકેશભાઈ, ઘણી બધી વાત જે વિપક્ષે કરી, આ તો તારાજી જે સર્જાઈ અને વરસાદ દ્વારા જે લોકોની જાનમાલને નુકસાન થયું ને આખરે હવે સરકારે જે આ કેશડોલની ચુકવણી કરી છે, ઘરવખરીને કપડાની સહાય માટે વીસ કરોડથી વધુનું ચુકવણી કરી છે અને આઠ કરોડથી વધુ કેશડોલ્સ ચૂકવાઈ છે. હજુ તો કેન્દ્ર સરકારની ટીમ આવશે, સર્વે કરશે, એ પણ સહાય આપશે. એટલે લાગે છે કે કે સરકારના જે પગલા છે, ખેડૂતો માટે સાડા ત્રણસો કરોડનું પેકેજ જાહેર કર્યું હતું, એ પૂરતા છે?
જો ક્યારે પણ દિલીપભાઈ કોઈ સહાય છે ને પૂરતી હોતી જ નથી.
હમ
આ જે સહાય જાહેર કરી છે એ સરકારની એક વ્યવસ્થાનો ભાગ છે એવું કહેવાય. પરંતુ અત્યારે હાલ જે વાત તમે પેલા જે ખેડૂતો માટેનું પેકેજ કીધું ને, એ પેકેજ જે છે એની તમે હું વિરોધ પક્ષ અને બધા આરટીઆઈ દ્વારા માહિતી માંગવી પડે કે કયા અધિકારી જોડે કયા તાલુકામાં કેવી રીતે કયા ગામમાં ચૂકવાયા.
હમ હમ
અને આ જે અત્યારે કેશડોલ્સની વાત છે એની અંદર પણ હું તો લગભગ આપણી દસ થી બાર ચેનલો છે, બરાબર છે? તમે દરેક જગ્યાએ સમયાંતરે મીડિયાના મિત્ર પૂછે કે તમને કોઈ કે રોકડાની સહાય કરવામાં આવી તો કે ના, તમને કોઈ નેતા મદદે આયા કે ના. અને આ લોકોએ એવું કહ્યું કેશડોલ્સ ચાલુ કર્યા છે. એટલે એ જે વાત છે હમણાં જે શરૂ થઈ સહાય, એ હવે તમે લગભગ કેટલા કરોડનું બોલ્યા હું ભૂલી ગયો, પણ કહેવાનો મારો મતલબ છે એની, હા બરાબર બરાબર.
હમ આઠ કરોડ થી વધુ કેશ ડોલ. હમ
તો હું કઉ છું એની જે પારદર્શકતા અને એની અમલવારી એ કેટલી છે ને એ પ્રજા સમક્ષ મૂકવી પડે તો જ આપણને ખબર પડે કે એ વગર ભ્રષ્ટાચારે ચૂકવાયું છે. બાકી તો એકસો ને પચાસ ટકા આ જે છે ને અત્યારે હાલ લોકો પીડિત, એની અંદર આજે બજેટ છે ને ફળવાયું એ તો ઓછું જ છે, કારણ કે જે રીતે વડોદરામાં સંજીવભાઈ તો વડોદરાથી છે, મારા કરતા કદાચ વધારે એમને દર્દ હશે એવું માનું છું, પણ જે રીતે જાન માલ ઘરવખરી ઢોર ઢાકર અને વાહનો અને વ્હીકલો એ જે નુકસાન થયું છે એ નુકસાન ભરપાઈ કરવાનું તો કદાચ સરકાર ક્યારેય કરી જ નહીં શકે. પણ એક વાત કરવાની જરૂર છે દિલીપભાઈ, વડોદરા, જામનગર અને પેલું આપણે આ પોરબંદર, એની અંદર હમણાં ગઈકાલે તો મેં નવસારીમાં જોયું આજ સવારે કે જે રીતે વરસાદ પડે છે, આપણે એવું નથી કહેતા કે સરકાર વરસાદ નાખે છે, એ કુદરતી આફત આવે છે, પણ હું એવું ચોક્કસ માનું છું કે કોઈ પણ સરકારો હોય ને તો એ આવી આફતોને પહોંચી વળવા માટેની ક્ષમતા ધરાવે એનું નામ જ સરકાર, અને એના માટેના અલગ બજેટ પણ હોય છે, બરાબર છે?
હમ હમ
તો એ જે નુકસાન થયું છે એ નુકસાન સરકાર તો જે તે જેટલા કરોડ ફાળવા હોય ફાળવે, કેન્દ્ર સરકારની પણ સહાય હોય છે. પણ એક અગત્યની વાત કહું છું, એ જો થાય તો હું એવું માનું છું કે કદાચ લોકોને એમાં રાહત મળશે. એ છે, કેટલાક લોકો ઘરનો વીમો પણ ઉતરાવતા હોય છે, બરાબર?
હમ
અને વાહનોના વીમા હું માનું છું નેવું થી પંચાણું ટકા પાસે હોય જ છે, આમ તો નવ્વાણું ટકા હોય છે, હવે કોઈ વીમા વગર લગભગ વ્હીકલ ચલાવતું નથી. તો એ જે વીમા કંપનીઓ જે છે એ ઠાગા ઠૈયા ના કરે ચૂકવવામાં, એ જો સરકાર મદદ કરે તો હું એવું ચોક્કસ માનું છું કે ગુજરાતની જનતા ક્યાંક ને ક્યાંક બેઠી થવામાં સફળ થશે એવું માનું છું.
હમ
બાકી ગુજરાતની જનતા ખુદદાર છે. મેં જોયું કે વડોદરાની અંદર કેટલાક મીડિયામાં બતાવ્યું કે લોકોએ સહાય લેવાની ના પાડી દીધી કે સાહેબ તમે આટલા દિવસે દેખાવ છો ને, અમે કઈ ભિખારી નથી, હવે અમારે કઈ જોઈતું નથી, અમે કરી લઈએ. પણ ખેર હવે એ તો જેના જેનાથી જે થયું જે વખતે થયું એ કર્યું.
હમ
પણ એક વાત નક્કી છે કે દરેકે દરેક વખત, અને એમાં ખાસ કરીને જો ગુજરાતમાં ચારે બાજુ જળબંબાકાર છે, પણ હું એવું એવું નથી કહેતો, પણ વડોદરાની અંદર જે છે ને એ માત્ર ને માત્ર માનવ સર્જિત છે એવું કહી શકાય. કારણ કે બે હજાર ઓગણીસમાં જે રીતે પૂર આવ્યું હતું અને વિશ્વામિત્રી નદીની જે ટીપીઓ હોય કે વિશ્વામિત્રી નદી સાંકડી કરવાની વાત હોય કે મગરની વાત હોય, આ તમામ વસ્તુઓ સરકારે ધ્યાનમાં અને કોર્પોરેશને લીધેલી. તો એ બાબતે આજે નવ ને પાંચ ચૌદ, પાંચ વર્ષ થયા, બે હજાર ચોવીસ છે, કેમ એમાં પગલા ન લેવાયા?
ઓકે હમ
અને એ પગલા નથી લેવાયા એના કારણે આજે જે હોનારત સર્જાઈ, હું કહું છું વડોદરાને બેઠું થતા બહુ વાર લાગશે.
ચલો બિલકુલ. સંજીવભાઈ, માન્યું કે કુદરતી આફત છે ને આ બધું થાય, પણ કુદરતી આફત જે મુકેશભાઈએ કહ્યું ને એના માટેનું એક અલગ ફંડ હોય છે, અલગ એક પ્લાનિંગ હોય છે, તૈયારીઓ હોય છે, અને એમાં કદાચ જે આ કોંગ્રેસ કહી રહ્યું છે કે જે સરકાર છે નિષ્ફળ ગઈ છે, અને જ્યારે મોડે મોડે એમનું કહેવું છે કે કેશડોલ કે રોકડ સહાય આપવામાં આવે છે એ નજીવી માત્ર છે. સંજીવજી.
દિલીપભાઈ, વડોદરામાં હમણાં છે ને એક ભારતીય જનતા પાર્ટી શહેર પ્રમુખ દ્વારા ડોક્ટર વિજયભાઈ શાહ દ્વારા પાંત્રીસ હજાર કીટ બનાવવામાં આવી, અને આ પાંત્રીસ હજાર કીટ એવી બનાવવામાં આવી છે કે જે એક મહિનાનું એમાં રાશન પાણી છે એક કુટુંબ માટેનું. એટલે અત્યારે આપણે સમજીએ છીએ કે અત્યારે જે સહાય થઈ રહી છે એ જેટલી પણ સહાય કરીશું એ કદાચ પૂરી નહીં નીવડે અત્યારે આજની તારીખમાં કે આઠ કરોડ કેશડોલ આપી છે, કારણ કે તારાજી મેં જોઈ છે જે રીતના પાણી.
હમ સંજીવભાઈ સંજીવભાઈ એટલે રોકીશ કે તમે જે ફૂડ પેકેટની વાત કરો છો અથવા એ જે વાત કરો છો તો અણઘડ વહીવટ કેમ સામે આવે છે? કારણ કે સરકારે એલાન કર્યું હતું કે પૂરગ્રસ્તોની મદદે જાઓ, તમારા જે ફૂડ પેકેટ છે એમાં ખાસ કરીને એક તો સૂકો ચેવડો અને પાણીની બોટલો એમને એમ પડી રહી છે, કોઈ વિતરણ કરનાર નથી, આ પણ મીડિયામાં અહેવાલ આવ્યા છે. એટલે આવો એક વહીવટ પણ જોવા મળે કે લોકો ક્યાંક પાણી માટે તરસ્યા છે, લોકો ક્યાંક ભૂખ્યા છે, અને આ બધી જ જે પેકેજ છે એ બધા એમને એમ ફૂડ પેકેટ પડ્યા રહ્યા છે.
દિલીપભાઈ, તકલીફ એવી થઈ હતી કે આમાંથી હું પણ પસાર થયો છું. ભલે મારા ઘરે કે મારી સોસાયટીમાં આઠ ઇંચ પાણી હતું, પરંતુ લગભગ પચાસ કલાક સુધી લાઇટ વગર અને નેટવર્ક, ટેલિફોનના નેટવર્ક વગર મેં પણ દિવસ કાઢ્યો છે. હવે છે ને આ એકદમ આ વખત અનએક્સપેક્ટેડ થયું છે. જે રીતે વિશ્વામિત્રીનું પૂર કાયમ ઓસરી જતું હતું એની સામે આ વખતે ઓસર્યું નથી, તો એ એક કુદરતી એવી રીતે છે કે જેના ઘણા બધા કારણો છે. જો આપ અનુમતિ આપો તો હું એ બાબત જણાવી શકું છું, પરંતુ વાતનું વિષયાંતર ન થાય.
હમ
પણ મૂળ વાત એ છે કે સરકારે હવે જે સર્વે કરવાની છે, ઘરે ઘરે જઈને સર્વે કરવાની છે, કારણ કે જે બિલ્ડરો દ્વારા પણ ક્યાંક દબાણ થયા છે એવી વાતો છે, નક્કર હકીકતો તો બહાર આવશે જ.
હમ
કારણ કે કોઈનો સર્વે નંબર હોય અને વર્ષોથી ખુલ્લો હોય અને એ વિશ્વામિત્રના કાંઠે હોય અને એણે એના પ્રોપર્ટી કાર્ડ કે એના નકશા મુજબ એણે બાંધકામ કર્યું હોય અને મ્યુનિસિપલ કોર્પોરેશનને પરવાનગી આપી હોય તો એ કાયદેસરની ગણાય, ભલે એ જગ્યા વર્ષોથી એ કાંઠા પરની હોય અને ખુલ્લી હોય.
હમ
હવે થયું છે એવું કે જેમ જેમ શહેરીકરણ થયું છે એમ એમ રોડ રસ્તાઓ અને ફૂટપાથો અને સોસાયટીમાં પણ પેવર બ્લોક્સ નાખવાથી જે પાણીનું સીપેજ થવું જોઈએ એ પહેલા કરતા લગભગ પચાસ ટકા જેટલું ઓછું થયું છે. આ એક વાત છે. બીજી વાત એવી છે કે દેવ ડેમ અને ઢાઢર નદીમાં પણ ખૂબ પૂર આવ્યું અને એ પૂરમાં વિશ્વામિત્રી નદી ભેગી થઈ અને પાણી દરિયામાં જાય છે. તો જ્યારે દેવ ડેમ અને દેવ નદી અને ઢાઢર નદીમાં જો પૂર વધારે આવ્યું હોય અને આ ત્રણેય પાણી સાથે જવાના હોય તો એ પ્રસંગ એવો બન્યો છે કે એ પાણીની એક્ઝિટ એટલી જલ્દી થઈ નથી. ત્રીજી વાત એવી છે મારી દ્રષ્ટિએ કે જે રૂલ બુકમાં બસો ને બાર ફૂટની સપાટી આજવાની જાળવી રાખવી જોઈએ એ હવે બદલવાની જરૂર છે, કારણ કે એ રૂલ બુક ખૂબ વર્ષોથી લખાયેલી છે, અનુભવના આધારે લખાઈ છે. અને આ છેલ્લા બે પૂર એટલે કે ચોવીસ જુલાઈના પણ પૂર આવ્યું અને અઠ્યાવીસ ઓગસ્ટના પણ પૂર આવ્યું. તો એક એન્જિનિયર, એક ટેકનિકલ વ્યક્તિ હોવાના નાતે, સિવિલ એન્જિનિયર હોવાના નાતે મારા અનુભવથી એવું મને પ્રતિપાત થાય છે કે એ રૂલમાં બે હજાર બારની જગ્યાએ બે હજાર દસ સુધી લઈ જવું જોઈએ, કારણ કે બે હજાર ચૌદ સુધી તમે પાણી સંગ્રહ કરી શકો છો આજની તારીખમાં. અને છેલ્લે પણ એ જ કરવું પડ્યું કે બે હજાર ચૌદે ડેમ બંધ કરવો પડ્યો અને એના કારણે જ વડોદરામાં પાણીના પૂર છેલ્લે ઓસર્યા, કારણ કે આજવાના ડેમમાંથી પાણી બાસઠ નાળામાંથી છોડવામાં આવે એ પાણી આઠ કલાક પછી વડોદરામાં આવે, એટલે પાણીના બંધ કર્યાના આઠ કલાક સુધી તો પાણી આવતું જ હતું, ત્યાર પછી પાણી બંધ થયું. એટલે આ બધા
સંજીવભાઈ, માત્ર વડોદરાની માત્ર વડોદરાની વાત નથી, ઓવરઓલ ગુજરાતમાં જયારે આ પરિસ્થિતિ જોવા મળી છે અને જે પાણી લોકોના ઘરમાં ઘૂસી ગયા છે, ક્યાંક તંત્રનું છે, આપણે કહીએ છીએ ને કે પ્રી મોન્સૂન કામગીરી, પણ આટલો બધો વરસાદ હોય છતાં પણ ક્યાંક તંત્ર ઊણું એટલે ઉતર્યું છે. હું આવું આપની પાસે, પણ પ્રશાંતભાઈ, જે રીતે લોકોનો આક્રોશ છે, નેતાઓ લોકોની વચ્ચે જઈ રહ્યા છે, મદદ કરવા જઈ રહ્યા છે, પણ લોકો કહી રહ્યા છે કે જ્યારે અમને જરૂર હતી ત્યારે તમે હવે નથી આવ્યા અને હવે તમે અમને ફૂડ પેકેટ આપવા આવ્યા છો, કેશડોલ્સ આપવા આવ્યા છો, અને આટલાથી અમારે શું થાય? તો શું લાગે છે, લોકોનો આક્રોશ કેટલો વ્યાજબી લાગી રહ્યો છે આપને?
મુકેશભાઈએ જે સુંદર શરૂઆત કરી, એટલે હું તો પેલા મને આશ્ચર્ય લાગ્યું કે મુકેશભાઈ ભાજપના પ્રવક્તાની જેમ કેમ બોલવા માંડ્યા કે આ એક સહાય, એક વ્યવસ્થાનો ભાગ છે, આ છે તે છે.
હમ
બિલકુલ એમની વાત સાચી છે, એટલે મને ગમ્યો એમનો પોઝિટિવ એપ્રોચ કે વિપક્ષ તરીકે સ્વીકારતા હતા.
હમ
આ છે ને વ્યવસ્થિત ભાગ હોય સહાય, બરાબર છે.
હમ
લોકોનો આક્રોશ એટલા માટે વ્યાજબી છે કે જો બધું ઘોડા છૂટી જાય અને તબેલાને તાળા મારવા, એટલે કે બધું પતી જાય પછી સહાયના પૈસા ખર્ચવાના કરોડો રૂપિયા, તો એ જ કરોડો રૂપિયા સહાય કરતા પહેલા ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં જો તમે ખર્ચ્યા હોય, બીજે ક્યાંય આડાઅવળા વાપરવાની જગ્યાએ, અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર એવું પ્રોપર ઊભું કર્યું હોય કે આ દિવસ જોવો ન પડે, આપણે પ્રી મોન્સૂન એટલે દરેકમાં આપણે કહીએ છીએ ને કે પ્રિકો prevention is better than cure, તો એ પ્રિવેન્શન શું રાખ્યું આપણે, પ્રિકોશનરી એક્શન શું લીધા આપણે? તો આવા બધા ખર્ચા કરી અને એવું કંઈક માધ્યમ જો, કારણ કે દર વખતે આ પરિસ્થિતિનું નિર્માણ થાય છે, કુદરતને કોઈ રોકી શકતું નથી.
હમ
એટલે કે ડિઝાસ્ટર એક્ટ અને નેચરલ કેલેમિટી એક્ટમાં આવતી વ્યવસ્થા પ્રમાણે અત્યારે જે જાહેર જીવનમાં જે ખોરવાઈ ગયું છે એમાં લોકોને શું મદદ કરવી જોઈએ, એ મદદની સામે અત્યારે આપણે એક ટકા ઉપર ઊભા છીએ. સાચું કહું તો એક ટકા ઉપર કે બે ટકા ઉપર, ડબલ ડિજિટમાં નથી as per natural calamity act.
હમ
પણ આ જે ખર્ચો જો આપણે સહાયમાં આપીએ, લોકોની ડિમાન્ડ શું હોય છે? બે જ વસ્તુ. આજે ગામડાની વાત કરીએ તો પશુધનને નુકસાન અને પાક બળી જવો. પાક બળી જાય એટલે એમાં સરકારના બી હાથમાં તો છે નહીં વરસાદને રોકી શકો, તો પણ પાક બળી જતો હોય તો એમને પાક કેટલો એવરેજ પાક પાકે છે, આપણે આટલા ટાઈમથી બધો ડેટા સેન્ટ્રલી આપણી જોડે હોય તો એક સિઝનનો એક વીઘાનો આટલો પાક બળતો હોય તો આપણે બે હેક્ટર સુધીની સહાય કરીએ છીએ.
હમ
એની જગ્યાએ એવી કોઈ ચોક્કસ વસ્તુ હોય, ફિક્સ જ હોય કે જે વર્ષે કુદરતી આફતમાં આવો હેવી વરસાદ પડશે એમાં બાય ડિફોલ્ટ કંઈ બોલવા ચાલવાની જરૂર જ નથી. આજે વરસાદ પડ્યો, સાતમા દિવસે તમારા ખાતામાં સહાયના પૈસા આવી જશે. આ એક ઇકો
અને પાણી પત્રકમાં પ્રશાંતભાઈ, પાણી પત્રકમાં એની ડિટેલ હોય છે, જે તે ખેડૂતની ડિટેલ હોય છે પાણી પત્રકમાં.
એ એ જ હું કહું છું કે આના સિવાય બી આપણી જોડે ડેટા છે, કારણ કે આપણે સહાય માટે દર વખતે ફોર્મ ભરાઈએ છીએ, એટલે ડુપ્લિકેશન બહુ કરીએ છીએ. જેમ કે અત્યારે બી હવે ગામડાઓ વાળાને આપણે ફોર્મ ભરાઈશું કે બે હેક્ટર સુધી તેર પાંચસોની જે સહાય સરકારે હમણાં જાહેર કરશે, સારી રીતે કરશે અને એ બી સારી વસ્તુ છે. પણ એનું દર વખતે એકનું એક ફોર્મ ભરાવવું એના કરતા ખબર જ છે, આપણે સર્વે કરી રહ્યા છીએ, ગામડાઓમાં હેલિકોપ્ટરથી આપણે બધું આખું પેલું કરી રહ્યા છીએ, એમનું ઓબ્ઝર્વ મોનિટરિંગ કરી રહ્યા છીએ. તો આ એક મેથડથી ફિક્સ્ડ આ થાય. પશુધન માટે એક વસ્તુ ફિક્સ થઈ જાય, અથવા તો પ્રી મોન્સૂન કામગીરીમાં જેમ પાંજરાપોળ બને એમ એવું કોઈ મિકેનિઝમ તૈયાર ના થાય કે હેવી વરસાદ આવવાનો હોય એ પહેલા અથવા તો એની આસપાસ પશુઓને ક્યાં મૂકી શકાય ગામડાઓની અંદર, એવી કોઈ ચોક્કસ વ્યવસ્થા ના હોય, પાણીનું લેવલ ઉપર આવવાનું હોય તો. આ તો મારા તરફથી સૂચન આપું છું. એ સિવાય એટલે લોકોનો જે રોષ છે ને એટલા માટે વ્યાજબી છે, કારણ કે દર વખતે એકની એક પરિસ્થિતિનું નિર્માણ થાય.
હમ
પેલું નથી કહેતા કે માણસને કેવું પડે ઘડી વડે માણ થા માણ થા માણ થા એમ. એટલે દર વખતે જો આ થતું હોય તો તમે હજી કેમ સુધરતા નથી? લોકોનો રોષ આટલો જ વ્યાજબી છે બસ, કે દર વખતે આ થાય છે, દર વખતે વરસાદ પડે છે, પાણી ઢીચણ સમાણા ભરાય, રોડ બંધ થઈ જાય છે, ક્યારેક વધુ પડતું આવે તો લાઇટ કનેક્શન ખોરવાઈ જાય છે, ફૂડ ઇઝીલી અવેલેબલ, દૂધ, શાકભાજી, બેઝિક વસ્તુઓ મળતી નથી.
હમ હમ
તો આનું તો એક આજે તમને કોઈ એક અનુભવ થઈ ગયો હોય, ઘરમાં કોઈ પ્રસંગ આવ્યો હોય, ખરાબ કે સારો પ્રસંગ, તો એક અનુભવના આધારે બીજી વાર એ ભૂલ માણસ ના કરે. આ તમારા ઘરે પ્રસંગ લીધો હોય ને જાન મોડી આવે અને તમે બધું જે ખોરવાઈ જાય તો એક અનુભવ થઈ ગયો હોય તો બીજી વખત તમે તકેદારી રાખો કે ભાઈ જાન મોડી આવે તો માંડવિયાને પહેલા જમાડી લો એટલે થોડું ટોળું ના થાય, આમ તેમ. એવી એક ચોક્કસ પ્રકારની વ્યવસ્થા દર વખતે આ એકની એક વસ્તુની રાહ કેમ જોવી પડે? એટલે એકડો નવેસરથી ઘૂંટવો પડે છે અને ત્રીસ વર્ષનું શાસન થઈ ગયું છે, એટલા માટે આ વખતે રોષ. અને દર વખતે વધતું જાય છે. આમાં ક્યાંક ઘટતું જતું હોય ને તો આપણે સમજીએ, પણ વધતું જાય એટલે લોકોનો રોષ છે.
હમ
અને હું એવું માનું છું કે આમાં સરકાર સો ટકા, જો સરકાર છે એટલે દોષમાં છે. હમણાં એ સરકારમાં ના હોત તો દોષમાં ના હોત ભાજપ વાળા, પણ સરકાર એમની એમને લોકોએ ચૂંટ્યા છે એટલે લોકોની અપેક્ષા એમના તરફી વધારે હોય રાધર દેન વિપક્ષ.
બિલકુલ. એ અને પ્રશાંતભાઈ, તમે એઝ એ રાજકીય વિશ્લેષક હોય, જનતા હોય કે મીડિયા હોય, સવાલ તો સત્તાને જ થશે, સત્તા પક્ષને જ થશે. પણ મુકેશભાઈ, એક સવાલ એ છે કે ચલો સત્તા પક્ષને તમે કહો છો કે આ જે સહાય છે પૂરતી નથી, પણ વ્યવસ્થાનો એક ભાગ છે, પણ વ્યવસ્થાનો ભાગ તો સરકારે પૂરો કર્યો, એમણે સહાય તો જાહેર કરી, કોંગ્રેસે શું કર્યું? આવા સવાલ થાય ને વિપક્ષ તરીકે, કોંગ્રેસે શું કર્યું? કેટલા તમારા પ્રતિનિધિઓ પાણીમાં ઉતર્યા? કેટલી લોકોને સહાય આપવા કે મદદ કરવાની કોશિશ કરી? કે માત્ર પછી આ મુદ્દે પણ રાજનીતિ જ કરવાની? મુકેશભાઈ.
જો દિલીપભાઈ, તમે બહુ મહત્વનો સવાલ કર્યો છે અને એ સવાલનો જવાબ તમે ના કર્યો તો હું પહેલા આપવાનો હતો, પણ મને એમ થયું કે એમાં રાજકારણ લાગશે એટલે મેં તમે કીધું એટલે હવે આપું કે સૌથી પહેલા જ્યારે આ પરિસ્થિતિનું નિર્માણ થયું ને, જ્યારે એનડીઆરએફ ને એસડીઆરએફ ની ટીમો કામ કરતી હતી ને, ત્યાર પછી સૌથી પહેલા કોઈ જામનગર, રાજકોટ, બોરસદ, વડોદરા અને અમદાવાદમાં જો કોઈ કીટો અને ટીમો ઉતરી હોય તો એ કોંગ્રેસ પક્ષની હતી.
બરાબર, આપો આપો. હમ હમ
તારીખ સાથે સોશિયલ મીડિયામાં મૂકવામાં આવતું હતું અને એ દિવસોમાં જ્યારે ડિબેટ થતી હતી ત્યારે ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તાઓ એવું કહેતા હતા કે રીલ ઉતારીને મૂકીને આવતા રહે છે, આવી વાતો કરતા હતા. અને એમાંય માનનીય અમિતભાઈ ચાવડા એ તો તમે સમજો ટ્રેક્ટર હોય, ટ્રોલી હોય, હોડી હોય, દરેક જગ્યાએ ફર્યા છે.
હમ
માન્ય શક્તિસિંહજી એ જામનગર અને દરેક જગ્યાએ. જો મૂળ તો વાત દિલીપભાઈ એક એવી તો છે જ કે આજે જ્યારે સરકાર કોઈ વસ્તુ પ્રજા માટે નથી કરી રહી જે પૂરતી છે, તો એના માટે વિરોધ પક્ષ આજે ત્યાં લોકલી કે કે મીડિયામાં કે કે વિધાનસભામાં કે કે મુખ્યમંત્રીને પત્ર લખે, it's a part of વિરોધ પક્ષ, બરાબર છે?
hmm
તો મારું કેવું એમ છે કે વિરોધ પક્ષ ખૂબ જ રીતે સક્રિય છે અને કોંગ્રેસ પક્ષે અમદાવાદની અંદર પણ કોર્પોરેશનના વિરોધ પક્ષના નેતાએ જે કામગીરી કરી છે બિરદાવા લાયક કરી.
હમ
અચ્છા, બીજી વાત,
હા, મોહબ્બત કી દુકાન ખોલી હતી ને એમણે, મોહબ્બત કી દુકાન, એમાં પણ રાજનીતિ આવી હતી. મુકેશભાઈ, ચલો ફાયદો તો થશે આ ચૂંટણીમાં કોંગ્રેસને, હવે આટલું કામ કર્યું છે તો.
એક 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 વાત તમને કહું, તમને એક મિનિટ સાંભળો મને, કે બીજી વાત એક સંજીવભાઈએ મહત્વની કરી છે, એના ઉપર કેવું છે કે વિશ્વામિત્રી નદીના કાંઠે કોઈનો ફાઇનલ પ્લોટ આવતો હોય, કારણ કે આ તો મારો બિઝનેસ છે એટલે મને રસ જાગ્યો.
ઝડપથી. હમ હમ
સાહેબ, એકે એક શહેર ગુજરાતનું એવું નથી કે એના કાંઠે કોઈનો ફાઇનલ પ્લોટ ન આવતો હોય, દરેક જગ્યાએ આવે. પણ સરકારની એક ભૂગોળ ખબર હોય સરકારને, એનું ટાઉન પ્લાનિંગ હોય તો એ પ્લોટ છે ને કપાતમાં જતો રહે અથવા એનો દૂર પ્લોટ જતો રહે, પણ કઈ નદીના કાંઠે બાંધી નાખવાનું આવે એવું ક્યારેય બને નહીં. હા, બને ક્યારે?
ઓકે,
એની મલાઈ લઈ લે અધિકારીઓ, નેતાઓ લઈ લે અને પછી બાંધી નાખે. અને એટલા બધા વિસ્તારમાં કે સાહેબ વડોદરા પાણીમાં જતું રહે.
માલિકી વગર ન બાંધી શકાય. માનનીય મુકેશભાઈ, કોઈની પણ માલિકી વગર, પ્રોપર્ટી કાર્ડ વગર ન બાંધી શકાય.
તમે સમજો ના સંજીવભાઈ, તમે સવાલ કર્યો ને જે સંજીવભાઈ, તમે જે વાત કરી ને એ બહુ મેથેમેટિકલ હતી, એ વાત સાથે હું સંલગ્ન છું, એટલે મેં તમને આ કીધું કે દરેક
મારો પણ આ જ કામ છે.
ચલો બિલકુલ ઓકે. સંજીવભાઈ, સંજીવભાઈ
માનનીય મુકેશભાઈ, હું પણ આર્કિટેક્ટ ડેવલપર તરીકેનું વડોદરા શહેરમાં કામ કરું છું અને કોઈ પણ મ્યુનિસિપલ કોર્પોરેશન હોય ક્યારેય ક્યારેય ખોટી પરવાનગી નથી આપતું.
તો પછી તો પછી આ વસ્તુ થવી ના જોઈએ સંજીવભાઈ, તો થવી ના જોઈએ.
તો સંજીવભાઈ, ચલો મુકેશભાઈ,
જો તમે જવાબદારી લેતા હોય ને તો આ
કોઈ પણ મ્યુનિસિપલ
મુકેશભાઈ પ્લીઝ.
થવી જ ના જોઈએ.
કોર્પોરેશન ક્યારેય ખોટી પરવાનગી નથી આપતું.
સંજીવભાઈ, સંજીવભાઈ તો પછી સંજીવભાઈ સંજીવભાઈ તો પછી જો લોકોને અસંતોષ ન હોય તો લોકો પોતાની સોસાયટી આગળ બેનર કેમ મારે કે રાજકીય નેતાઓએ પ્રવેશ કરવો નહીં, ભાજપના નેતાઓએ પ્રવેશ કરવો નહીં?
માલિકી પુરાવો અને એનો નકશો પહેલી જરૂરિયાત છે.
હા,
બીજું, સહાય કરવા જાય છે ભારતીય જનતા પાર્ટીના તમારા નેતાઓ, તો કેમ ત્યાંથી જનતા એમ કહે છે કે જયારે અમારે મુશ્કેલી હતી ત્યારે તમે ક્યાં હતા એમ કરીને ભગાડે છે, અમારે સહાય નથી જોઈતી? કેમ આ આ વર્તન લોકોનું છે?
ભાઈ, અમે સમજીએ છીએ લોકોનો રોષ હોય છે અને ત્યારબાદ લોકોએ બધાએ ક્વીટ સ્વીકારી છે અને જે સોસાયટીઓમાં બેનરો લાગ્યા હતા એ લોકોએ સમજીને આજે બેનરો બધાએ ઉતારી લીધા છે. અને પરિસ્થિતિમાં શું હતું કે જ્યારે એટલો બધો મને પોતાને, તમે એક વસ્તુ વિચાર કરો,
સાહેબ, લોકો તો કહે છે કે અમારી સામે પોલીસ કેસ થયા છે, પોલીસ પકડી
અરે સાહેબ,
મારા ઘરમાં પચાસ
જાય છે, ક્રાઇમ બ્રાન્ચ.
પોલીસ લઈને ગયા છે નેતાઓ.
કલાક લાઈટ ના હોય તો મને પણ અસંતોષ થાય.
સંજીવભાઈ, ક્રાઇમ બ્રાન્ચ કેસ કરે છે.
દિલીપભાઈ, પોલીસ લઈને ગયા છે, પોલીસ પ્રોટેક્શન સાથે ગયા છે.
નહીં, એ તો પોલીસ પ્રોટેક્શન છે જ, પણ આવા આવા વ્યક્તિઓ સામે ક્રાઇમ બ્રાન્ચ.
ભાઈ, મારા ઘરમાં પચાસ કલાક લાઈટ નથી ને ત્યારે મને પણ પ્રશ્ન થયો કે મારી પાર્ટીના નેતાઓ કરે છે શું?
અચ્છા,
અને દરેક દરેક માણસને તકલીફ થાય એવી એવી એક પરિસ્થિતિ ઊભી થઈ હતી.
એટલે તમારો પણ અંતરાત્મા એક સમય જાગ્યો ખરો સંજીવભાઈ કે આ શું થાય છે, બધું શું થઈ રહ્યું છે?
જાગેલો જ છે,
હા, ઓકે
ના, બહુ સાચી વાત એમણે કબૂલ્યું, એ મને બહુ ગમ્યું, એક સાચી વાત.
જાગેલો જ છે. નહીં નહીં, સાચી વાત છે ને, રિયાલિટી છે.
ઓકે. પ્રશાંતભાઈ, પ્રશાંતભાઈ, આખરે શું લાગે છે કે આ જે પરિસ્થિતિનું જે નિર્માણ થયું છે, સહાય ચૂકવવામાં આવી છે અને આનો આક્રોશ જે લોકોમાં જોવા મળી રહ્યો છે અને એનો ફાયદો રાજકીય પાર્ટીઓ પોતાનો ફાયદો ચૂંટણીમાં જોતી હોય છે, પણ જનતા ક્યાંક આ બધું ભૂલી જાય છે એવું લાગે છે, કારણ કે જયારે ચૂંટણી આવે છે ત્યારે એનો જવાબ નથી મળતો,
It is a reality.
જય શ્રી રામ.
એટલે રાજકીય પાર્ટીઓ મન ફાવે એ રીતનું વર્તન પ્રજા સમક્ષ કરતા હોય છે.
આ લોકોનો રોષ હું તમને બહુ સ્પષ્ટ કહું, ઘણીવાર મને એમ થાય કે આ બિન સંસદીય શબ્દો વાપરવા, પણ રાજકીય પાર્ટી અને જનતા વચ્ચેનો અમુક પ્રકારનો પ્રેમ, આપણા જ અમારા મિત્ર છે રાજેશ ઠાકર, રાજકીય વિશ્લેષક, એમણે એક બહુ વ્યંગાત્મક લેખ લખ્યો છે કે હું અને તમે કોણ છે, એ લોકો વચ્ચે આ રીસામણા મનામણાનો પ્રેમ છે અત્યારે, અને એ પ્રેમ ચાલી રહ્યો છે. અત્યારે રીસામણા છે, પછી પાછા મનામણા થઈ જશે, અને ચૂંટણી ટાણે જ્યાં બેનરો લાગ્યા હતા, અત્યારની વાત જ ના કરશો તમે, લોકસભા હમણાં જ ગઈ છે, ગામડામાં બેનર મૂક્યા હોય કે અહીંયા ભાજપ કોંગ્રેસના નેતાએ ફરકવું આવવું નહીં, એમાં અગિયારસો નું વોટિંગ થયું હોય, એ અગિયારસો માંથી એક હજાર અને સાહીઠ વોટ ભાજપના નીકળ્યા છે.
હમ
આ મારો કોઈ પાર્ટી પ્રત્યે મારો કોઈ પેલું એ છે જ નહીં, બાયસ કે અનબાયસ, પણ આવું થયું છે.
હમ
એટલે જનતા પણ આ રોષ કેટલા દિવસ યાદ રાખે છે એ આપણે સૌ જાણીએ છીએ. અને અગેન કોઈ ભડકાવાની વાત જ નથી આમાં, પણ યસ, જવાબ માંગવો જરૂરી છે અને જવાબ માંગી રહ્યા છે. આ રોષ થકી એમને સુધરવાનો એક પ્રયત્ન આપવામાં આવે છે. અને કોંગ્રેસને બી મારી વિનંતી કે તમને આવડો મોટો ચાન્સ મળ્યો છે, સહાય સરકાર ના ચૂકવે તો કઈ નહીં, તમે ચૂકવી દો. દરેક ઘરે ઘરે જઈ અને બે હેક્ટરના તેર પાંચસો, તમારી પાંચ રાજ્યોમાં સરકાર છે, પૈસા ત્યાંથી મગાઈ લો અને નગરપાલિકા, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતમાં ફરી વળો. સરકાર જેટલા આપે એટલા એટલા કોંગ્રેસ આપે એટલું જાહેર કરી દો. દરેકને જેમ પશુધનના ત્રીસ ત્રીસ હજાર રૂપિયા ગઈ વખતે આપ્યા હતા એમ તમે અમુક જાહેર કરી દો ફટાફટ, કારણ કે ખાલી પાણીમાં જઈને ઉભા રહેશો ને કીટો વેચવાથી મતો નથી મળવાના. જ્યાં સુધી પૈસા વેચો ને ત્યાં સુધી આ આ રાજકારણ આ રીતે ચાલે છે.
હમ ચલો મુકેશભાઈ કંઈક જાહેરાત કરે એટલે આપણે સમાપન કરીએ.
એટલે
મુકેશભાઈ કંઈક જાહેરાત કરે છે કોંગ્રેસ પક્ષ તરફથી.
પ્રશાંતભાઈને મારી વિનંતી કે પાંચ રાજ્યોમાં સરકાર છે એમાંથી કરવાને બદલે ગુજરાત કોંગ્રેસના નેતાઓ સક્ષમ છે અને કરે છે, પણ જે લોકો ત્રીસ વર્ષથી ગુજરાતમાં સરકારમાં છે એની પાસે તમારી અપેક્ષા નથી, એ કેમ? મને એનો અફસોસ છે કે જે લોકો જે લોકોએ સરકારના ટેક્સના પૈસા આપવાના છે, પ્રજાના પૈસા પ્રજાને પાછા આપવાના છે.
ચલો બિલકુલ મુકેશભાઈ, પણ તમે અત્યારે તો હા પાડો મુકેશભાઈ, અત્યારે તો કહો કે અમે પણ પ્રયત્ન કરીશું, અમે ચૂકવીશું.
અરે કર્યું તો ખરું, મેં મેં કીધું કોંગ્રેસના નેતાઓ સક્ષમ છે કે એ લોકો ના કરીએ જ છીએ, કરીએ જ છીએ, કરીએ જ છીએ, ચાલુ જ છે અને કરે જ છે.
ભાજપે આપ્યું કે ના આપ્યું કોણ જોવા ગયું છે? તો તમે કરો ને સાહેબ, પ્રજાને ઉલ્લુ બનાવો, વાંધો નહીં. હા, જાહેરાત તો કરો.
એમની કોંગ્રેસ સરકાર તો કરશે, કોંગ્રેસ બી તો જાહેર કરી જ શકે ને, આર્થિક સહાય
હા, એટલે પ્રજાને
નહીં કરે
જાહેર ના કરી શકે વિપક્ષ તરીકે
અમે બીજેપી જેવો વિચાર નહીં કરીએ, બસ અમે
એમ નહીં,
અત્યારે, નહીં કરે કોંગ્રેસ, નહીં
વાસ્તવિકતામાં આપીશું.
ના ના, એટલે જાહેરાત તો કરવી જ જોઈએ.
કરે એવું બધું છે.
પછી આપ્યા ના આપ્યા કોણ જોવે છે? પ્રજા બિચારી ક્યાં કેવા આવે છે? આ તો
ના ના દિલીપભાઈ, આ ભાજપ જેવું નથી. તમે
હા,
દિલીપભાઈ, એમણે જાહેરાત કરી હતી એક લાખ રૂપિયા આપવાનું, આજે પણ ઉત્તર પ્રદેશમાં લાઈન લાગી છે.
સમજો કે મહિલાઓને કહેવાનું કે તમને રાખી કી ભેટ દઈને આયા હું, એવું નહીં.
એમણે જાહેરાત કરી હતી ઉત્તર પ્રદેશમાં એક લાખ રૂપિયા આપવાનું, નવ હજાર આઠસો ની જાહેરાત કરી હતી, આજે બી લાઈન લાગી છે.
વિશ્વકર્મા સમાજને આયોગ ના આપ્યું એવી જાહેરાત નહીં.
એટલે
અરે પણ
ઓકે.
કોંગ્રેસ હંમેશા જાહેરાત જ કરે છે ને પછી લોકોની લાઈનો લાગે છે.
વિશ્વકર્મા આયોગ ગુજરાતમાં અમને આપવાનું કીધું તું અને તમે ફરી ગયા છો. આવી જાહેરાત તો નથી કરતા ને, પ્રધાનમંત્રીએ કરી હતી.
છે
તમે જાહેરાત કરી છે આજે હમણાં છેલ્લે જ ઇલેક્શનમાં.
પ્રશાંતભાઈ, પ્રશાંતભાઈ શોર્ટમાં એક મિનિટ, પ્રશાંતભાઈ શોર્ટમાં.
નહીં. ઓવરઓલ સો ટકા સરકાર પાસે જ અપેક્ષા હોય. મેં મુકેશભાઈને આ તો ચાન્સ છે કે આ તક જીતી જવાય એવી હતી એટલા માટે સજેશન આપ્યું.
હમ
બાકી તમારી પાસે પૈસા નથી અને તમે પૈસા વેચશો તો તમારે ઘેર ઈડી IT આવી જશે, મને ખબર છે. પણ ઓવરઓલ સરકાર પાસે અપેક્ષા હોય અને સરકાર આ કરવું જોઈએ. સરકાર સદંતર ફેલ ગઈ છે અને માનનીય મુખ્યમંત્રી બી આ સ્વીકાર્યું કે મીડિયા કે વિશ્લેષક મિત્રો આપણું ધ્યાન દોરે છે કે આ ખોટું થઈ રહ્યું છે, એને પોઝિટિવ લઈ અને જ્યાં બની શકે એટલા હવે શું ઇમ્પ્લિમેન્ટેશન થઈ શકે, શું ઇમ્પ્રુવમેન્ટ થઈ શકે અને વહેલી તકે પહોંચો.
ઓકે,
હજી એ મોડું નથી થયું. રોષ બે
બિલકુલ. એટલે પ્રશાંતભાઈ, ચલો મુખ્યમંત્રી એટલું તો નોંધ લીધી છે કે રાજકીય વિશ્લેષકોને મીડિયા ક્યાંક ઢંઢોળે છે, ક્યાંક આંખ ઉગાડવાનો પ્રયત્ન કરે છે.
ના, મીડિયાના બહુ વખાણ કર્યા છે એ વાત તો હું તમને કહું કે એમણે કહ્યું,
પણ ના ના, એટલે મીડિયા તો તટસ્થ હોય છે, બાય ચાન્સ કોઈ બે પાંચ ટકા કદાચ.
ના ના એમણે કહ્યું કે અમારા કાર્યકર્તા નથી પહોંચ્યા પણ મીડિયા અડધી રાતે પહોંચ્યું છે.
ચલો બિલકુલ, એટલે હવે હવે સવાલ એ છે કે સહાય પૂરતી નથી, જે પ્રમાણે મુકેશ પંચાલ કહી રહ્યા છે કે વ્યવસ્થાનો એક ભાગ છે ને સરકાર કરે એની ફરજ છે, પણ કેટલો સર્વે થયો, કેટલી ચુકવણી થઈ, પારદર્શિતા કેટલી છે, અમલવારી કેટલી થઈ, એ સરકારે ક્યાંક મુકેશભાઈનું કેવું છે કે જાહેર કરવું જોઈએ, કારણ કે એક અલગ બજેટ હોય છે. અને ક્યાંક હવે જે વીમા કંપનીઓ છે જો એને સરકાર કે એને ઠાગાઠૈયા ન કરે તો ઘણો બધો પ્રોબ્લેમ સોલ્વ થઈ જાય. સંજીવભાઈએ પણ સરસ વાત કરી છે કે વિશ્વામિત્રીનું જે પૂર જે કાયમ દર વખતે ઓસરી જતું હતું, આ વખતે નથી ઓસર્યું, અને જે દેવ અને ઢાઢર નદીનું પૂર આવ્યું એને લઈને જે પરિસ્થિતિ બરોડાની ઉપસ્થિત થઈ છે, એમણે કહ્યું કે મેં પણ ભોગવ્યું છે, પણ હવે સરકાર લોકોની પડખે છે. અને પ્રશાંતભાઈએ કહ્યું એમ કે લોકોનો આક્રોશ વ્યાજબી છે, ઘોડા છૂટ્યા પછી તમે જ્યારે તબેલાને તાળું મારવા જાઓ એટલે, અને બીજું કે સહાય દર વખતે આવું થતું હોય છે, જો કુદરતી આફત આવતી હોય તો એક ફિક્સ પેકેજ રાખવું જોઈએ, એનું ફંડ રાખવું જોઈએ, બજેટ રાખવું જોઈએ અને ચોક્કસ વ્યવસ્થા હોવી જોઈએ. ત્રીસ વર્ષથી શાસન છે, પણ જનતા આ બધું જે પ્રશાંતભાઈએ કહ્યું કે યાદ રાખે કે ભૂલે, પણ પ્રજાને નેતાઓના રીસામણા મનામણા ચાલતા હોય છે. અત્યારે રીસામણા છે, ક્યાંક પ્રજા પાછી માની જશે અને મનામણા થઈ જશે, પણ જનતાએ પણ આ બધું ધ્યાન રાખવું જોઈએ, માનવું જોઈએ. જો ઉપયોગી થયા છે તો ચોક્કસ સમર્થન આપવું જોઈએ, નથી થયા તો પણ ધ્યાન રાખવું જોઈએ, પણ જનતા ક્યાંક ભૂલી જાય છે ને એને લઈને પાછું આપણે જનતાને ભોગવવું પડે.
રામ મંદિરના નામે વોટ ના આપવા જોઈએ પછી એમ.
સંજીવ પંચોલી, મુકેશ પંચાલ, પ્રશાંત ગઢવી, ખૂબ ખૂબ આભાર, આ ત્રણેય અમારી સાથે જોડાયા. Thank you. તો દર્શક મિત્રો, Lokmanch કાર્યક્રમમાં આ હતી ખેડૂતોની વાત, આ હતી પીડિતોની વાત, આ હતી પૂરમાં જેમણે સહન કર્યું છે એની વાત કે જે પૂરની સહાય છે કેટલી પૂરતી. ફરી મળીશું એક નવા વિષય સાથે. જોતા રહો gujaratnews. નમસ્કાર.